નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો લો આવી ગયું છે ચારે વિષયનું પીએમએલ પ્રોવિઝન મેરિટ લિસ્ટ. તમે પણ રાહ જોઈને બેઠેલા હતા, તો જે મહત્ત્વની ખુશખબરી આવી ગઈ છે. તો તમામ ઉમેદવારો અંત સુધી માહિતી જરૂર નિહાળજો. શું અપડેટ છે એની વિગતવાર થોડી ચર્ચા કરવાનો છું. તો અપડેટ મિત્રો મળ્યા છે, જે તમે અહીંયા જોવા મળી રહ્યું છે. કચ્છ જિલ્લાની vidhyshayak સ્પેશિયલ ભરતીમાં ધોરણ છ થી આઠમાં ગુજરાતી માધ્યમ વર્ષ બે હજાર ચોવીસમાં પ્રથમ તબક્કો મિત્રો જાહેર કરવામાં આવ્યો છે, જેમાં તમને જાહેરાત જોવા મળી રહી છે, જે સત્તર દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન મેળવી શકાશે. સાથે સાથે મિત્રો વાત કરીએ તો કયા કયા સબ્જેક્ટ વિશેની છે, તો કે અહીંયા વિષય છે ગુજરાતી છે, હિન્દી છે, અંગ્રેજી અને સંસ્કૃત. અહીંયા તમને અંડરલાઈન કરી રહ્યો છે, ત્રણેયનું ચારેનું આવી ગયું છે, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી અને સંસ્કૃત. જેમાં બિન અનામત કેટેગરી ઓપન હોય, માજી સૈનિક હોય, દિવ્યાંગ જૂથ એ બી સી અને ડી પણ અહીંયા તમને જોવા મળ્યું છે. તો કાર્યવાહી ઉમેદવાર વેબસાઇટ ઉપર મિત્રો ઓનલાઈન તમારે ચાંપતી નજર રાખવાની રહેશે. કોલ લેટર છે મોકલવામાં આવશે નહીં. તો ખાસ મિત્રો તમે જો વેબસાઇટ ઉપર નથી જોતા તો ખાસ આપણે ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને પણ આની કંઈ અપડેટ લેટેસ્ટ નવા ન્યૂઝ મળે છે તો તમને જાહેરાત આપી દેવામાં આવશે. તો મિત્રો અત્યારે આ અપડેટ મળ્યા હતા. નવી કે લેટેસ્ટ નવા ન્યૂઝ મળતા તમને ચોક્કસ માહિતી આપવામાં આવશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.